નમસ્તે મિત્રો, હું પ્રવીણ માળી. ડીસાના ખેલ જગતના યુવાઓનું સપનું સાકાર કરવા માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ હોય છે. આ જ અંતર્ગત ડીસાની અંદર ઓલિમ્પિક કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ બનવા જઈ રહ્યું છે, જેનું ખાતમુહૂર્ત આવતીકાલે દસ માર્ચ બે હજાર ચોવીસના રોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને આપણા સૌના પ્રિય યુવાન ગૃહમંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે થવા જઈ રહ્યું છે. ત્યારે ડીસાના યુવાઓને, ડીસાના આગેવાનોને, ડીસાની જનતાને હું ભાવભર્યું આમંત્રણ આપું છું. આવો, એક નવું મોરપીંછ ડીસાની અંદર ઉમેરાયું છે. ડીસાના યુવાઓનું સપનું પૂરું થવા જઈ રહ્યું છે. ઓલિમ્પિક કક્ષાના ખેલાડીઓ તૈયાર થાય એવું ઓલિમ્પિક કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ આપણા આંગણે બની રહ્યું છે, ડીસાના આંગણે બની રહ્યું છે. તો આપ સૌને ટીસીડી મેદાનમાં આવતીકાલે બપોરે બાર વાગે પધારવા હું ભાવભર્યું આમંત્રણ આપું છું. જય જય ગરવી ગુજરાત.